જે યુવાનો વર્ષોથી સરકારમાં જવાની આકરી મહેનત કરે છે તેમણે અમારો આ ખાસ અહેવાલ જોવો જોઈએ, કારણ કે આ અહેવાલ તમારા માટે ફાયદાકારક છે. જો સરકારી નોકરીના સપના જોતા ઉમેદવારો માટેનો આ ખાસ અહેવાલ.
લાખ સત્તર હજાર ઉમેદવારોએ આ માટે ઉમેદવારી કરેલી છે. આ આજે પ્રથમ પરીક્ષા છે જે ઓનલાઈન પદ્ધતિથી લેવાની છે, કોમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાની છે અને ગ્રુપ એની ઓગણીસો છવ્વીસ જગ્યાઓ અને ગ્રુપ બીની ત્રણ હજાર છસો અઠ્યાવીસ જગ્યાઓ એમ મળીને કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ ભરવા માટેની પ્રાથમિક સ્પર્ધાત્મક પરીક્ષા જે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સંયુક્ત પરીક્ષા છે તે એપ્રિલ મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે.
ગૌણ સેવા પસંદગી મંડળે પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કર્યા બાદ તેની તારીખો પણ જાહેર કરી છે. પહેલી એપ્રિલથી શરૂ થતી પરીક્ષા વીસ દિવસ સુધી ચાલશે. વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ ભરવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે પાંચ લાખ સત્તર હજારથી વધુ અરજીઓ આવી છે. આ તમામ ઉમેદવાર હવે એકવીસ માર્ચથી કોલ લેટર ડાઉનલોડ કરી શકશે.
એકવીસ માર્ચથી એ કોલ લેટર મેળવશે અને એક કલાક પહેલાં સુધી ઉમેદવારે પોતાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનું છે. પરીક્ષા ઉમેદવારને નમ્ર વિનંતી છે કે જ્યારે તે પરીક્ષા કેન્દ્ર પર આપ જ્યારે પરીક્ષા આપવા જાય, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવા જાય ત્યારે પોતાની સાથે આધાર કાર્ડ, મતદાન card, PAN card, driving driving licence અથવા તો પાસપોર્ટના ઓળખનો સાચો પુરાવો એટલે કે વાસ્તવિક પુરાવો, ઓરિજિનલ પુરાવો, આધાર કાર્ડ રાખવા, એનું કાર્ડ રાખવાનું છે.
જે પણ અરજીકર્તા પરીક્ષા આપવા ઈચ્છતો હશે તેણે પરીક્ષામાં પોતાની ઓળખના ઓરિજિનલ પુરાવા સાથે રાખવા પડશે. પહેલા તબક્કામાં સો ગુણની ઓનલાઈન પરીક્ષા યોજાશે, એટલે કે ઉમેદવારોએ કાગળ પર નહીં પરંતુ કોમ્પ્યુટર પર પરીક્ષા આપવાની રહેશે.
આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની છે, જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ પદ્ધતિથી રાખવામાં આવેલી છે. સો માર્ક્સનું પેપર રાખવામાં આવેલું છે. પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવેલા છે. સાચો વિકલ્પ પસંદ કરનાર ઉમેદવારને એક માર્ક્સ મળશે, પરંતુ જો પ્રશ્નનો જો ખોટો જવાબ પસંદ કરે છે તો ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ માર્કિંગ પણ રાખવામાં આવેલું છે.
રાજ્ય સરકારની નેમ છે કે જે પણ જગ્યાઓ ખાલી છે તેમાં સત્વરે નિમણૂક આપવામાં આવે, તેથી પરીક્ષાનું આયોજન કરવાનું નક્કી કરાયું છે. સરકારમાં અનેક પદો ખાલી છે. ખાલી પદો હોવાને કારણે અનેક કામ થઈ શકતા નથી, પરંતુ આ જગ્યાઓ ભરાયા બાદ કામમાં તો વેગ મળશે જ, સાથે સાથે અનેક યુવાનોનું સપનું પણ સાકાર થશે. Bureau report, Zee media.
તો સરકારી નોકરી જે